હોબર હોબર હેત કરીને તારા ઝોલા બો દેહોય મા આથી 25 વરસ પેલાનો સમય જોવા જઈએ મારા રાવળોના છાપરે દુખ દુખ ને દુખ હતું આથી 25 વેરા

નિહારમાં ભણવા જ્યાં તે દાડ તો માસ્તરે બધું શીખવાડ્યું હોય લઘુકોણ કોણ ષટકોણ ત્રિકોણ પણ પણ આપણું કોણ એ તો મારી રાવણની ની મેલડી તું શીખવાડ્યું હોય લાખ કમાયા નથી કોઈ દાડ રાવણ દેવ લાખ પતિ થયા નથી લાખ પતિ થયા નથી લાખ પતિ થયા નથી

કાલાય કરવાના કરવાના ટીસીએ તો આખી જગત ભડાકો કરા પણ વગર ટીસીએ ભડાકો કરાય મારી કિશન ભુવાની મારી જગદીશ ભુવાની મારી સંજયભાઈ સિવકની માતા હોય સાહેબ જગતનો ચારો કરાય જગતની હરફેટે ચડાઈ પણ મારી ஜாம்புனு மேலடி கொடியார்க்கோ தரணி கோய்தா பா பர்ஃபுனே நாச்சா பாச்சா